ભગવાન શિવની ઉપાસના કરવાનું પર્વ મહાશિવરાત્રિ, કાલરાત્રિ, મોહરાત્રિ અને નવરાત્રિ, ચારે રાત્રિમાં ભગવાનની અલગ અલગ સાધના કરતા હોય છે. નવરાત્રિમાં માની ઉપાસના કરે, શિવરાત્રિએ શિવની ઉપાસના કરે. શિવ તત્વ જે જાણી જાય, જીવમાંથી શિવ બનવાનો રસ્તો, એની ઉપાસના, મૃત્યુંજય મહામંત્રનો જાપ. શિવ જગતનું સર્જન કરનાર છે, શિવ જગતનું પાલન પોષણ કરનાર છે. ભગવાન શિવ સાધકના હૃદયમાં રહેલી જે ષડરીપો છે એનો નાશ કરનાર છે, અથવા તો શિવ ભક્તિના દાતા છે અને શિવ મુક્તિના પણ દાતા છે. આજના દિવસ માટે કહે છે કે રાત્રિના ચાર પહોરમાં, ચારે પહોરમાં પૂજા થાય ભગવાન શિવની. પાર્થેશ્વર એટલે કે પાર્થિવ શિવલિંગ બનાવી એના ઉપર શેરડીનો રસ છે, દૂધ છે, એનો અભિષેક કરવાથી આ જીવને ગતિ મળે છે. ભગવાન શિવ સંગીતના પણ દાતા છે. કહે છે કે 37 રાગ અને રાગ રાગણીઓ એના ડમરામાંથી નાદ અને સ્વરનો અવાજ નીકળે છે, એમાંથી આ રાગ રાગણી થઈ. ભગવાન શિવજીએ નારદજીને 6 રાગ આપ્યા, એમાં ભૈરવી અને માલકોશ આ બે રાગ ભગવાન શિવના રાગ છે. માલકોશ રાગનો અર્થ થાય છે માલ વત્તા કોશ બરાબર મહાલકોશ, તો ગળાની અંદર સર્પ ધારણ કરનાર એવો એનો અર્થ થાય. નીલકંઠ મહાદેવ ગળાની અંદર વિષને ધારણ કર્યું, અંદર ન જવા દીધું, જીભ ઉપર પણ ન રાખ્યું. ભગવતીએ પૂછ્યું કે મહારાજ, આપણને ઝેર મનમાં કેમ ન જવા દીધું, અંદર? બોલે અંદર જવા દઉં તો કદાચ કાલ મારાથી કોઈને કહેવાય જાય કે મેં તમારા હાટું ઝેર પીધું, જીભ ઉપર ન રાખ્યું એટલા માટે કે કાલ સમાજમાં હું કદાચ કહી શકું કે મેં તારું કામ આ કર્યું, મેં તારું કામ આ કર્યું, એટલે મેં નો જીભ ઉપર રાખ્યું, નો ઉદરમાં જવા દીધું, ગળા ઉપર રાખ્યું, એટલે કહેવાના નીલકંઠ મહાદેવ. શિવજીનો પ્રિય રાગ છે માલકોશ રાગ. हमारे आज 2 मिनट के लिए आइए हम साथ मिलकर भगवान शिव का नाम का सुमरिन करें। जो शिव जीवन गति देने वालू तत्व, तो 2 मिनट भगवान शिव का नाम का सुमरिन करे।
હર હર ભોલે નમઃ શિવાય, હર
हरि ओम नमः।
હર હર ભોલે નમઃ શિવાય,
હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ
જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે
નમઃ શિવાય,
જટાધરાય જટાધરાય, હર હર ભોલે જટાધરાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ગંગાધરાય
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે ગંગાધરાય.
ગંગાધરાય
હર હર મહાદેવ
હર હર ભોલે ગંગાધરા.
ગંગાધરાય,
ગંગાધરાય
હર હર ભોલે ગંગાધરાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
गाइए, प्रेम से गाइए। बड़ा प्यारा राग है भगवान का, जो नटराज को नचाने वाले राग।
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
नारद जी जब अपने वीणा से ये तार छेड़ता है तो भगवान तांडव करता है, वही वही राग से।
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય.
नमः शिवाय ओम नमः शिवाय,
હર હર ભોલે
नमः शिवाय, नमः शिवाय।
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
आज मेरे ठाकुर जी का विवाह है और हरि और हर का मिलन का दिन है। आज बहुत अच्छा दिन है, बहुत प्यारा दिन है, इसलिए भाव से गाइए, बड़ा प्यार से पंचाक्षर मंत्र का जप कीजिए, उसी से भीतर में शांति का अनुभव होता है।
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ હર હર ભોલે નમઃ શિવાય
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
વંદે દેવ ઉમાપતિ સુરગુરુ, વંદે જગત કારણમ વંદે પન્નંગભૂષણં મૃગધરમ, વંદે પશૂનાં પતિ, વંદે સૂર્યશશાંગવરહી નયનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજનાશ્રય સવરદમ, વંદે શિવમ શંકરમ. હર હર ભોલે
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જય હો, હર હર ભોલે
હર હર શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ
જય ગિરનારી.
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત. હરિ ઓમ
તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત
જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
ગિરનારે ખબર લે હમારી ભરોસા ભારી.
જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત. હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત
જય ગુરુ દત્ત. હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત. હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
બોલીએ સોમનાથ મહાદેવ કી જય. શિવના નામનો જપ કરવાથી કહે છે કે ભીતરની અંદર રહેલા જે દોષ છે દોષ મુક્ત પામે છે. કોઈ બી દોષ લાગ્યા હોય, ચાહે ગમે એવું પાપ લાગ્યું હોય, શાસ્ત્રોમાં બતાવે છે, શિવ પુરાણમાં બતાવે છે, ભાગવતમાં બતાવે, દેવી પુરાણમાં બતાવે, રામકથામાં બતાવે કે શિવના નામનો જપ કરવાથી ભીતરના જે દોષ છે દોષમાંથી આ જીવાત્મા મુક્ત થાય છે. ગમે એવું પાપ લાગ્યું હોય, બસ એક લોટા જળની ધાર, એક બીલીનું પાન, બસ હાથ જોડીને કોઈ પણ વ્યક્તિ શિવની પાસે બેસી, સન્મુખ બેસી અને આરાધન કરે, અજાણતા ભાવથી કભાવથી. શિવની ભૂમિ એવી છે, વૈરાગ્ય આપનારી ભૂમિ છે. એટલે જ ભગવાન શિવ શમશાનની અંદર રહે છે. જે શમશાન એ વૈરાગ્ય ભૂમિ છે. આજ મહાન અવસર આ ગામનો આંગણે ભગવાન શિવની શિવરાત્રિ અને અમારે ઠાકુર બાબા રામદેવજી મહારાજની ramdev katha અને આજ ભગવતી નેતલદેવનું પ્રાગટ્ય, આ બધી ત્રિવેણી ઊભી થઈ. આજ ભગવાન સાક્ષાત દ્વારકાધીશના ઘરેથી રૂક્ષ્મણીનો આજ જન્મની કથા છે. સદભાગ્ય ગણાય આપણા કે આવી આપણને આવો મોકો મળ્યો, અવસર મળ્યો.
મેં પહેલાં કહ્યું છે કે કથા એ તો હાલતી ચાલતી ગંગા છે, કથા એ તો હાલતો ચાલતો પ્રયાગ છે. જે જગ્યાએ જાય ત્યાં ત્રિવેણી ઊભી કરે. કથામાં જ્ઞાનની વાત આવે, ભક્તિની વાત આવે, કર્મની વાત આવે, એટલે જ્ઞાન, ભક્તિ અને કર્મ, ગંગા, યમુના અને સરસ્વતી આ ત્રણેય નદી કથાની માલપા પ્રગટ થાય. એટલે કથા, રામકથા સુરસરી ધારા, પરમાત્માની કથા એ તો ગંગાની ધારા છે અને સ્વયં ભગવાન શિવના મુખમાંથી નીકળેલી કથા છે. દરેક કથાનું સર્જન, દરેક કથાના વક્તા, દરેક કથાનું ઉદ્ગમ સ્થાન કોઈ ગણો તો એ છે ભગવાન શિવ. શિવના મુખથી ભક્તિની ધારા છૂટી થાય છે. ramdev katha ભગવાન શિવે કહેલી છે. નિજાર પંથની કથા, બીજ ધર્મની કથા, મહાધર્મની કથા શિવપુરાણની મલપા બતાવે. હું આગળ તમને કહીશ બીજ ધર્મની કથા. ધર્મ એટલે શું? ભગવાન શંકરને ભવાની આ પ્રશ્ન પૂછે અને એમાંથી બીજ ધર્મની કથા ચાલુ થાય. માં ભવાની પૂછે કે પ્રભુ, તમારી જટામાં રહેલી બીજનું મહાત્મ શું છે? બીજનો ચંદ્રમા શું કામ રાખ્યો? અને એમાંથી બીજ ધર્મની કથા ચાલુ થાય. દરેક કથાનું ઉદ્ગમ સ્થાન કોઈ ગણો તો એ છે ભગવાન શિવ. અને એટલે જ ભગવાન રામ કહે છે કે શિવના ભજન બિના નર મુક્તિ ન પાવહી મોહી. શંકર ભજન બિના નર ભક્તિ ન પાવહી મોહી. શંકરના ભજન વગર ભક્તિ મળતી નથી. આજનો દિવસ તો કહે છે કે અંગૂઠા જેવડા શિવલિંગો બનાવી અને પાર્થિવ માટી, ચીકણી માટી હોય, કાળી માટી હોય, એના શિવલિંગ બનાવી અને એક ત્રાસમાં મૂકી અને એના ઉપર રાત્રિના સમયે કોઈ એક પહોર, બે પહોર, એમાં ચારે ચાર પહોરની જો પૂજા કરે તો સાક્ષાત સ્વયં શિવ રાજી થાય, અખૂટ ખજાનો આપી દે છે. આવું મહાન પર્વ શિવરાત્રિ આપણે બધા સાથે બેસી શિવના નામનો અને હરિના નામનો, હરિ અને હરનો સમન્વય કરી કથામાં આપણે પ્રવેશ કરીએ. બાબા રામદેવજી મહારાજની દિવ્ય કથામાં અજમલજી મહારાજ, વિરમદેવજી મહારાજ, માં મેણાદે એક દિવસ રાજસભાની અંદર બેઠા છે અને એમાં માં મેણાદે અજમલજી મહારાજને કહ્યું છે કે મહારાજ, આપણા બંને પુત્રો હવે યુવાન થાય છે, આ બંનેને માટે કોઈ કન્યાની તપાસ કરો. મેં પહેલાંય કહ્યું, દરેક માને પોતાના પુત્રને પરણાવવાનો હરખ હોય છે. જલ્દી મારો દીકરો પરણી જાય, મારા ઘરે પુત્ર વધુ આવી જાય, પછી મને નિરાશ થાય. આવી દરેક માને, ચાહે કૌશલ્યામાં હોય, ચાહે મેણાદેમાં હોય કે ચાહે ગામડાની કોઈ માં હોય, દરેક માને પુત્ર પરણાવવાનો હરખ હોય છે. અજમલજી મહારાજ કુળગુરુને બોલાવી વાત કરે છે. આ બાજુ નેતલદેના પ્રાગટ્યની કથા રામદેવ કથામાં બતાવે છે કે નેતલદેનો જન્મ કઈ રીતે થાય છે. તો રામાયણની માલપા પણ આ કથા, ramdev katha આપેલી છે. શ્રીમદ ભાગવતમાં પણ રામદેવજી મહારાજની કથાનો થોડો સાર આપેલો છે. દેવી પુરાણમાં પણ રામદેવજી મહારાજની કથાનો થોડો સાર આપેલો છે, ગર્ભિત ઈશારો કરેલો છે. માર્કંડ પુરાણમાં પણ સનાતન ધર્મ, બીજ ધર્મની કથાનો સાર આપેલો છે. દરેક પુરાણની માલપા આની કથા આપેલી છે. અઢારે પુરાણની માલપા કંઈક ને કંઈક ગર્ભિત ઈશારો કરેલો છે. રામચરિત માનસની કથામાં બતાવે કે એક વખત ભગવાન રામ નેતલદેનું પ્રાગટ્ય કેમ થાય છે એ બતાવે છે કે એક વખત ભગવાન રામ અને જાનકીજી સરયુ નદીના કિનારા ઉપર જ્યારે રાક્ષસોનો સંહાર કરીને અયોધ્યામાં આવ્યા હોય, અને એ વખતે જાનકીજી અને ભગવાન રામ સરયુ નદીના કિનારા ઉપર બેઠા હોય છે. એક પથ્થરની શિલા ઉપર સરયુના નીર ખળખળ વહેતા હોય છે, મંદ મંદ સુગંધ પવન વાય છે. અને એ વખતે જાનકીજી ભગવાન રાઘવને પ્રશ્ન પૂછે, પ્રભુ આપ મને સનાતન ધર્મની જરાક વાત કરો, જે ધર્મના માટે તમે અવતાર ધારણ કર્યો છો એ આ ધર્મ એટલે શું? અને ભગવાન રાઘવ જવાબ આપે છે કે દેવી, અત્યારે તમારું મન ઉદ્વેગ પામેલું છે અને ઉદ્વેગ પામેલા મનથી દીધેલો ઉપદેશ ગ્રહણ થતો નથી. ઉપદેશ વ્યક્તિને ક્યારે લેવાય અને ક્યારે દેવાય કે જ્યારે એનું મન સ્થિર હોય છે ત્યારે. એટલા માટે જ આપણા જ્યોતિષ શાસ્ત્રોની માલપા એક ઉદ્વેગ સોઘડિયું આવે છે અને એ ઉદ્વેગ સોઘડિયાની અંદર કાર્ય કરો, કાર્ય થાય જરૂર, પણ એમાં વિચલિત થયા કરી, એમાં આપણને ઉદ્વેગ થયા કરે, આપણને એમાં શાંતિ ન મળે. ઘડીક શાંતિ થાય, ઘડીક દુઃખ પેદા થાય, ઘડીક શાંતિ થાય, ઘડીક એવા અનુભવ થયા કરે.
એટલે એનું નામ ઉદ્વેગ સોઘડિયું પાડ્યું છે. એમ ઉદ્વેગ એટલે કે મન વિચલિત હોય છે એ વખતે ઉપદેશ દેવાતો નથી. મન જ્યારે સ્થિર થઈ જાય, કારણ કે ઉદ્વેગ મનથી લીધેલો ઉપદેશ ભીતરમાં ઠેરાતો નથી, સ્થિરતા પ્રાપ્ત નથી કરતો. એટલે જાનકીજી કહે છે કે મહારાજ, તો આપ ક્યારે બતાવશો, મને જરાક ઈશારો તો કરો. અને ભગવાન રામના મુખમાંથી શબ્દો નીકળ્યા છે, દેવી અત્યારે તમને નહીં કહું, તમને હું આગળ જતા કહીશ. ક્યારે કહેશો? ભગવાન રામ કહે છે સાંભળો.